સાંતલપુર યુજીવીસીએલની બેદરકારી આવી સામે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઘરામડી ગામમાં યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે હાલમાં હાઈ વોલ્ટેજ આવતા વીજ ફોલ્ટ થતાં અડધા ગામના વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા છે સાંતલપુરના ગરામડી ગામે વીજ પ્રવાહ અચાનક વધતા અડધા ગામના વીજ ઉપકરણો બળીને ખાક થઈ ગયા વીજ પ્રવાહ હાઈ થતા ટીવી ફ્રિજ પંખા સહિતના ઉપકરણો બળી જતા ગામમાં લાખોનું નુકસાન થવા પામ્યું છે જેને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો ગ્રામજનોએ સાંતલપુર યુજીવીસીએલ કર્મીઓ પર રોષ ઠાલવ્યો હતો દુર્ઘટના સમયે યુજીવીસીએલ કર્મીઓના ફોન બંધ હોય છે જેથી સમયસર મદદ મળતી નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે ત્યારે યુજીસીએલની બેદરકારી સામે ગામ લોકોએ નુકસાનની ભરપાઈ અંગેને લઈને માંગ કરી રહ્યા છે અને મે આવર આવર રજૂઆત પણ ઘણી બધી કરી છે પણ આ લોકો હેલ્પ સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને ટાઈમ માટે ફોન એના સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતા અટકે આટલી અમારી રિક્વેસ્ટ છે સમસ્યા એ છે ગઈરાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઈટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે અને બીજું એ જાનાની ના સરી કારણ કે રાતની સમયે હેલ્ફ્રોના ફોન લાગતા નથી હેલ્ફ્રો સ્વિચ ફોન રાકે છે અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું અને અમારા પાસે સાસઠ ટીવીનો નંબર હતો તો અમે અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી તેથી અમે યુજીસીએલને કહેવા માંગી છે કે તમારા કર્મચારીઓ રાતે ફોન ચાલુ રખાવો જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ બરાબર અંદાજે ગામ લોકોને કેટલું આઠ થી દસ લાખ નું નુકસાન છે ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી ને ફ્રિજ અને પંખા લાઇટ બધું બળી ગયું છે બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર